નમસ્કાર મારા વાલા મિત્રો, તો દેવાયત ખવડનો જે વિવાદ છે એ દિવસે ને દિવસે વધતો જાય છે, ત્યારે મેઘરાજસિંહે એક બે વિડીયો બીજા બનાવ્યા છે અને દેવાયત ખવડને પર જવાબ આપી રહ્યા છે, તેમને સલાહ પણ આપી રહ્યા છે. તો ચાલો આપણે આ વિડીયો જોઈએ. ત્યાં પહેલાં ચેનલ પર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો.
હમણાં આપણે શાંતિથી વાત કરતા હતા બધા જોડે કે આજે મેં ઇન્ટરવ્યૂ જગદીશભાઈ મહેતા સાહેબનું, એમના વાતમાં સારું બોલે છે કે લોક સાહિત્ય જે યુવાનોને સલાહ આપે છે, જેનું સાંભળીને યુવાનો કરે છે, તો અહીંયા સ્ટેજ ઉપર એ આમ મોરે મોરે બોલે છે. આ શબ્દ દેવાયત એક જ બોલે છે કલાકારમાં. માયાભાઈ આહિરે કોઈ નહીં બોલ્યા, બીજરાદાન ગઢવી નહીં બોલ્યા, હકાભા ગઢવી નહીં બોલ્યા, કોઈ કાંઈ કોઈને મારવાની વાત સ્ટેજ ઉપર આ લોકો નહીં બોલ્યા. બોલ્યો કોણ? દેવાયત ખવડ. સાંભળો, એની હું વાત કરું, 2000માં ગાવા જતો હતો, બરોબર? એની જોડે સફરાના પૈસા નતા અને અહીં તો જીવ્યા ત્યાંથી જન્મ થયો ત્યારના ચાંદીના સડા પહેરી સમજો. એટલે એવી વાત નહીં. અને તું જે દેવાયત કરવા માંગે, જે કાઠી ડાયરાના ક્ષત્રિય સમાજના હામ અમે કરવા માંગે છે, તો આ જીવનને જીવ્યા ત્યાંથી જન્મ થયો ત્યારના ચાંદીના સડા પહેરી સમજો. એટલે એવી વાત નહીં. અને તું જે દેવાયત કરવા માંગે, જે કાઠી ડાયરાના ક્ષત્રિય સમાજના હામ અમે કરવા માંગે છે, તો આ જીવન નહીં થાય. કારણ કે જે તે સમયે ભાવનગર ઠાકોર સાહેબે તે આમાં બેહીને એવું કહી દીધું હતું કે કાઠી ડાયરો, ક્ષત્રિય સમાજ કે બીજી વાત આ રજપૂત સમાજ, કારડિયા સમાજ, બધું અમે જ છીએ, અમારું છે, આ બધા ભાઈઓ અમારા છે. અને જગદીશભાઈ મહેતા સાહેબની વાત ઉપર હું તને એક બીજી વાત કરવા માંગુ છું. દેવાયત, આ તે જે કર્યું તારામાં શરણાગતિ હોવી જોઈએ. તે તું સરસ્વતીનો ઉપાસક છું, બરોબર? તો તારામાં શરણાગતિ હોવી જોઈએ. શાંત બેઠો છું, ભક્તિ કરું છું મહાદેવની, મહાકાલની, મારે માતાના મને ભક્તિ કરવા દે. હું હવાર હાજ એ કરું છું. બાકી તને એવું લાગતું હોય કે તને મૂકીશ એમ, તને સામે ના જવાબ આલું તો મને કહે છે છોકરા ઉપર શું હાથ ચલાવ, તું તાલાલામ જા, જુનાગઢમાં જા, અને તું કે મારો એરિયા તારો જુનાગઢમાં ચાલી એરિયા જોઈએ. એ ક્ષત્રિયોનો ને કાઠીનો એરિયા છે, તારો એરિયા નહીં. અને તું ક્યાં કાઠી છું તારા ફરેલા, અને તું જ એફિડેવિટ છું મારા હારા. કાઠી દરબાર આવો હોય તો કાઠી દરબાર આવો હોય.
કાઠી દરબાર હામી સાથે ઘા કરે. આવા કાઠી હોય? અરે કાઠી જેવા હોય, કાઠી નમન કરે. કાઠી ભોજનમાં ધૂળ નાખીને ખાય એવા કાઠી હોય. આ તું તો દેવાયત ખવડ કાઠી હોય. મારા કાઠી સમાજમાં મારો મિત્ર છે, બધા છે, પણ મરતો તું તો જો જડબું ના ફેરવી નાખું ને તારું તો મને કહેજે. માતાજી નામ, મને તો એવી મજા આવે છે ને તારે તે ઘા કર્યો ને છોકરા ઉપર કર્યો, સમજો? મને એવી મજા આવે છે, તે ઘા કર્યો છોકરા ઉપર કર્યો. તને તો આ દેવાયત, તને તો અમદાવાદ નહીં રહેવા દઉં, સુરનગરે નહીં રહેવા દઉં, નહીં રાજકોટ રહેવા દઉં, તને ગુજરાત નામ કોણ તમે? તને બધી મજાક લાગે છે? આપણને તને મજાક લાગે હે? ત્રાહિમામ સીએમ, ત્રાહિમામ. મસ્ત હરિદ્વાર પૂજા કરતો હતો, ઋષિકેશ ગયો, ગંગા ઘાટે મહાદેવની પૂજા કરતો હતો, મહાકાલના શરમતો હતો. પછી ચા જતો ભાઈ ઉજ્જૈન જો
જે તો આપણે આવી ગયા.
ઉજ્જૈન ગયો, પછી હું બીજે ત્યાં ગયો, ઓમકારેશ્વર. ઓમકારેશ્વર ગયો, ઓમકારેશ્વર પૂજા કરી, આ ત્રણ ત્રણ માળા પહેરી, દારૂ મૂકી દીધો એક મહિના, દારૂ બારૂ પીતો નહીં. પણ મને આજ બપોર સમાચાર મળ્યા કે ધ્રુવ પર તે હાથ ઉપાડ્યો દેવાયત ખવડ. સમજુ લાગે આ માળા પહેરેલું સુધરી ગયું. જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો જ છું. આ જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો છું, યાદ રાખજે. શેતા ફાટી જવાના તારા. દેવાયત ખવડ, તું પ્રોગ્રામ કરી બતાય. તું પ્રોગ્રામ કરી બતાય એ વાત તો સાઈડ છે, તું જીવી બતાય ને. તું જીવી બતાવજે ભાઈ, તને પાડી જ દેવાનો છે. માતાજી નામ, તને છોડવાનું નહીં. મસ્તીમાં મારવાનો તને, જેવો મસ્તીમાં, મજાક મસ્તીમાં. હું તમારી મોજમાં ફરતો હોય ગાડીમાં અને મોજમાં ફરતો ફરતો તને મારીશ. હો? એટલે એ તારો વિષય તારું કરી કરી લેજે અને તારું રેકોર્ડિંગ કરી લેજે. બાકી તને મસ્તીમાં મારવાનો, મસ્તીમાં મોજમાં જ મારવાનો. હા, તે મારા ભત્રીજા ઉપર હાથ ઉડાડ્યો છે. મારો ભત્રીજો 20 વર્ષનો છે ધ્રુવ.